બરાબર સમજજો કે આપણને મળેલું સુખ એ કોની સાથે બંધાયેલું છે? પુણ્ય સાથે બંધાયેલું છે. તમારું પુણ્ય શેની સાથે બંધાયેલું છે? ધર્મ સાથે બંધાયેલું છે. ધર્મ શેની સાથે બંધાયેલો છે? ધર્મ શેની સાથે બંધાયેલો છે? ધર્મ શેની સાથે બંધાયેલો છે? આ તમે આ ધર્મ શું કામ કરો છો? આ ઉપવાસ કરવાના, આંબિલ કરવાના, સાધના કરવાની, આ ઓમ રીમ સિમ અરહમ નમના 1.25 કરોડ જાપ કરવાના, આ આપણે બધાએ આરાધના કરવાની, ગમે તેવી કઠિન પરિસ્થિતિની વચ્ચે પણ આપણે આર્ત ધ્યાન નહીં કરવાનું, ગમે તેવા સંયોગોની વચ્ચે પણ સાધનાના માર્ગમાં સફળ થવાનું, ગમે તેવી પરિસ્થિતિની વચ્ચે પણ આપણે આપણી શ્રદ્ધાને જોડી રાખવાની. તો સુખ છે એ પુણ્ય સાથે બંધાયેલું છે, પુણ્ય છે એ ધર્મ સાથે બંધાયેલો છે. ધર્મ કોની સાથે બંધાયેલો છે? ધર્મ કોની સાથે બંધાયેલો છે? ધર્મ શેની સાથે બંધાયેલો છે? તમને આ ધર્મ શેના કારણે મળ્યો? બરાબર? આ તમને આ જિનેશ્વર પરમાત્માનો ધર્મ, અહિંસામય કેવલી પરૂપેલો ધર્મ, આ તમને શેના કારણે મળ્યો? બરાબર? એટલે ધર્મ કોની સાથે બંધાયેલો છે અને શાસન કોની સાથે બંધાયેલું છે? તીર્થંકર ભગવાન સાથે. અને તીર્થંકર ભગવાન શેની સાથે બંધાયેલા છે? તીર્થંકર ભગવાન શેની સાથે બંધાયેલા છે? સુખ છે એ પુણ્યથી છે, પુણ્ય છે એ ધર્મથી છે, ધર્મ શાસનથી છે, શાસન તીર્થંકર ભગવાનથી છે. તીર્થંકર ભગવાન શેની સાથે બંધાયેલા છે? બોલો, તીર્થંકર ભગવાન શેની સાથે બંધાયેલા હોય? તીર્થંકર ભગવાન કોની સાથે બંધાયેલા હોય? આપણે અરિહંત પરમાત્મા સાથે બંધાયેલા છીએ, બરાબર? આપણે ગુરુ સાથે બંધાયેલા છીએ, આપણે ધર્મ સાથે બંધાયેલા છીએ, અને આપણા પરમાત્મા શેની સાથે બંધાયેલા છે? એટલે બંધાયેલા એટલે એમ નહીં, એ એમના જીવનની બંધનની અવસ્થા ન કહું, પણ એ શેમના કારણે તીર્થંકર છે? હાલો, બસ, એ શેના કારણે તીર્થંકર છે?
તીર્થંકર ભગવાન, તીર્થંકર પરમાત્મા છે ને, એ શેની સાથે જોડાયેલા છે? હાલો બસ આટલી ક્લુ આપી દઉં. પરમાત્મા શેની સાથે જોડાયેલા છે? પરમાત્મા પોતાના કેવલ જ્ઞાન અને કેવલ દર્શનની સાથે જોડાયેલા છે. બરાબર? એ પરમાત્મા સ્વરૂપની પ્રાપ્તિ આપણા સૌની વચ્ચે એમને કરી, એટલે કે એમને કેવલ જ્ઞાન પ્રાપ્ત થયું એ પછી એમને તીર્થની સ્થાપના કરી. એટલે એ તીર્થંકર નો ડાઉટ માતાના ગર્ભમાં આવે ત્યારથી જ એ તીર્થંકર તરીકે ઓળખાય. તીર્થંકર પરમાત્માનું ચ્યવન કલ્યાણક, તીર્થંકર પરમાત્માનું જન્મ કલ્યાણક, તીર્થંકર પરમાત્માનું દીક્ષા કલ્યાણક, તીર્થંકર પરમાત્માનું કેવળ જ્ઞાન કલ્યાણક અને તીર્થંકર પરમાત્માનું કેટલા કલ્યાણકો ભાઈઓ? ભાઈઓ કેટલા કલ્યાણકો? કયા કયા? ભાઈઓને બોલવા દો જરાક, ભાઈઓને બોલો. બેનો તમે તો એટલા બધા આમ છલકાય છે, તમને એટલું આવડે છે ને. બોલો બોલો મયુરભાઈ, 5 કલ્યાણક બોલો જી. તીર્થંકર ભગવાન જે મહાવીરના શાસનમાં છો ને, એ પરમાત્માના 5 કલ્યાણકો, તમામ તીર્થંકર પરમાત્માના જીવનના 5 કલ્યાણકો હોય. બરાબર? પહેલું કલ્યાણક ચ્યવન કલ્યાણક. કયું કલ્યાણક? બરાબર સંભળાય છે ને? પછી કે કેતા હતા, કઈ કેતા હતા પણ બરાબર ખબર નથી, અને અહીંયા સાંભળી પછી ઘરે જઈને વળી કઈક વળી બીજી જ વાત થઈ જાય હો. એટલે પહેલું ચ્યવન કલ્યાણક, તીર્થંકર પરમાત્મા માતાની કુક્ષીમાં આવે એટલે દેવલોકમાંથી ચવીને આવે. કદાચ કોઈ જીવ કૃષ્ણ અને શ્રેણિક જેવા કે જે વર્તમાન કાળે નરગતિમાં હોય, પણ ત્યાંથી એમનો આત્મા આયુષ્ય પૂર્ણ